વાતો નથી યારી રચવાની છે, કાઢીનો કોઈ ધૂમ મચાવવાની છે. અમારું ફોકસ ક્લિયર.
મારા બેટા નવા પેટી અઢીસો ના સામા લઈને આવે, ઇન્સ્ટામાં રીલ બનાવે, વાયરલ થવાનું છે.
બેટરી
યો મારો હાહરો દિયોર બેટરી બોલે લે.
પીછે દેખ, પીછે.
પીછે ની વહુ ચોય.
હું બોલે બેટરી ચમ છે?
એક થાપ છોડી તો મુઠામાં જેટલા દોત છે એટલા બધા જરી જાય રા હમણે.
બે થાપ છોડ્યું ને તો ઓછું બાર હમણાં ટીચું ટીચું કરતી હતી.
પણ મારા હાહરા તને બેટરી છે ના કે હાહરા અઢીસો રૂપિયા સામા છે. આ નવી સ્ટાઇલ આવી બે પચીસ બે હજાર પચીસ ની.
એ સોની માનું એ નંબર આયા છે એમ સીધું સીધું કોકી.
નંબર તારા આવે, તારી ઓછા ડોળા ફૂટે.
એ માર તો તો મને તો બધું દેખાય છે. હે આ છે ને નંબર ના સંગમાં છે હો. હો બકા નીકળી છે ને તું બેટરી નંબર ના છે બેટરી.
નંબર ના નાહે નવી બેટરી તો તારું ખાનદાન છે આખું.
હા નંબર યાદ તું ને તારું ખાનદાન આખું એ બેટરી વાળું છે. એ નંબર આયા તારા આખા ખાનદાન ને.
એક થાપ છોડે ખાનદાન ઉધે પોકતું જ ના, કે ભમાઈને પડતું કર્યું હમણે.
બે થાપ છોડું તો હમણાં મરી જાય.
Oh, no, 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 no.
હા
તે મને બેટરી છે એમ કીધું.
એ એની ઉંમરમાં હે ઠેક ઠેક નંબર આયા રાઈટ નેકળ
અરે મને એક થાપે પડતું કર્યું હમણાં હમણાં હમણાં.
તારા હા હા બજાડા શું છે કાંઈ.
તારા જેવા ભિખારી ના સહમાં આવા ના લાયકી.
એ તમાર જેવા ભિખારીઓને નંબર આવી જતો છે. આ નંબર
એટલે નંબર ના નાહી લે, સ્ટાઇલ છે નવી આવી છે.
અલા સીધા સીધું કે આગે નંબર આયા છે. સ્ટાઇલ સ્ટાઇલ
ખોટી રીના સડાય, રીના સડાય જી.
ને ને એની ઉંમરમાં હજી એ નંબર આવી ગયા બાપા. ના હો હો
હવે કીધું કીધું તો એલા બેટરી કીધું ને તો સેમસંગ ની બેટરી કરીને ફોડી નાખ્યું તને.
બેટરી
Oh, no, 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 no.
અલ્યા બાડિયા ઓધળા તને દેખાતું નહીં. ઓહો, આ તો ડબલ બેટરી છે.
ડબલ બેટરી તારો બાપ વાગડે દેખાતું નહીં તારે.
ડેપરી ને બેટરી.
વાતડા
તું એ બેટરી ને તારું આખું ખાનદાન એ બેટરી શું કરી?
એ ખાનદાન ઉઠી જાતો ના, એક કે થાપે દોત ને બોત બધા જીરી નાખ્યો.
આવડે આવડે છોકરા ને એ ચશ્મા આયા છે તમાર તો.
તું બંધ થઈ જા અને તું હિસકાણો ચમ.
અમાર ખાનદાનમાં જોવાય જ ખાલી કોઈને ચશ્મા આવી.
તારા ખાનદાની હમણે વાત કરવા આવ્યો ને તો આખો ઇતિહાસ હમણે બની જાય. હમણે વાત કર.
આજકાલનું છોકરું હીન આયરું
તું રહ્યો ને બાપ, તું હજી હે કાઢવાનું નહીં.
પડવાનું જ નહીં ને
તું મને બેટરી છે ને કે આ બેટરી નહીં, અઢીસો રૂપિયાના સહમાં છે.
બેટરી
ભિખારી, તારામાં ઓકાત નહીં લાવવાની. આ સ્ટાઇલ નવી નીકળી બે હજાર પચીસ ના સહમાં છે.
બેટરી તો બેટરી જ ગન બેટરી
હવે વધારે સટકાય ને નકર એક જ થાપે તને ઓથે વડે જાવું મુશ્કેલ થઈ જાય તારામાં.
બેટરી.
No, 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 no.
બેટરી બેટરી એના બાપને બેટરી કહેતા થારો. હારા હાથમાં આવે હેલા તો મારવા છે જબ્બર મારા હારા.
Double battery single power.
કયો બોલે લે? કયો હારો બોલ્યો? કયો બોલ્યો હારો? કયો બોલ્યો? કયો બોલ્યો? હા હા છે હાથમાં આવી જશે ને એક કે પાટે પડતું કરી પાહો.
Battery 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 battery.
શું બોલે છે હારો? બેટરી બેટરી કરે. મારા હારા હમણાં એક કે થાપે પડતો કરવો હમણાં હારા.
હા, મારા બેટો બેટરી, આઈફોન ની બેટરી.
શું માય કાંગળી ચેડે ચેડે બોલે હારા હોમે કે ખબર પડે હલાર દો વાર ઓઠું કાઢી લે ભાઈ. અલા પથરો લઈને પૂરી બોલે બોલ ખા બોલતી બોલે ખાલી બોલ. ઓ હંતા કે આવું હેલા.
યો છે ખરી હોય.
બેટરી. હા ભાઈવાન, કેમ છે? શાંતિ?
હા
શું
બહાર આવ. વાહ વાહ
એટલે સામે મસ્ત મિલ્યા,
મજાક કરવાની મજાક કરવાની
સામા મસ્ત નહીં.
સામાની બહુ બેટરી કન કે કે કરે એક થાપે હમણાં મુચ્ચે ને બુચ્ચા લાવી ના તારે પા. આ તો કોઈ બેટરી નહીં અમે આ સામા શેના છે? સ્ટાઇલ છે અઢીસો રૂપિયા વાળા.
એટલે બેટરી ના સામા છે આર્યા.
માપે રે તો માપે રે બે દાડા મારી ના હશે બેટરી ના લીધે. કો તો તું તૂટી જાય કો તો સામા તૂટી જાય.
અલ્યા બેટરી હોય તો બેટરી જ કે સુખી. એનો બાપે મારો બેટો આખા ગામમાં નંબરિયા વાળા સામા પેલી પમતો ફરે ને એનો છોકરો
માપે હો માપે એક કે થાપે હમણાં દોત નહીં રે પા મુઢા મેં.
એટલે નુકસાન તો તારું જ થવાનું. કેમ ખબર? જો ત્યારે તો તને કોઈ બહેરું નહીં આલે, પછી તું જવાન છે ને આટલી નાની ઉંમરે તાર સહમાં આયા રાશે,
અરે ભાઈ સામા મારે નહીં આયા પણ સ્ટાઇલ છે લ્યા.
મન તો યાર હું આવે એમ.
કે તમે તમે પછી ઊંચીનું લેવો ને ભાઈ માર ખાઓ ખોટી. મારું કહેવાનું કે તમે સુધરી તો સારું પા, તમે બધા ચીડાવો ના પાવો.
એટલે બેટરી હોય તો યાર બેટરી જ કર.
હવે ના કેતો હવે ના કેતો એક કે રોડો પોડું ફૂટી જાય પાવ તો. આ કીધું પાવ હવે હવે ના કેતું પાવ તો ના નથી પાડી લે.
હવે નીકુ, હવે નીકુ જા, હવે નીકુ.
યાર તો પાવ પોઢા મીટાળો છોડે પાવ પાવ ગોડા કરતા ખરાબ.
હા નીકુ બસ. એટલે નીકુ પણ હવે
એમ સુધરી જવાનું.
બેટરી
લે પણ ગોપા
શું કર્યા?
ખબર નહીં પડતી
બેટરી હોય તો બેટરી કુક કે,
આખું તો બેટરી જ લે કે કે કરે.
બેટરી કુક કે બેટરી
હમણે પેન્ટ લેવાય નહીં રો હમણે કે થાપે હમણે
અમે શર્ટ લેવાની હોય કે થાપે
વાત કરે. બેટરી ના કહેવાનું નોમ નહીં આવડતો.
ડબલ બેટરી સિંગલ પાવર.
અલે હજી કુ બંધ થઈ જા બંધ થઈ જા હજી કુ બંધ થઈ જા તો કે કે થાપ હમણાં મોટું મોટું નહીં બોલે એવું રે હમણે.
એટલે તારું આખું ખાનદાન બેટરી વાળું છે.
ખાનદાન ઉધી ના થતો હવે માપ થઈ ગયું પાવ હોય.
તાર કાકો એ ચશ્મા બે બેને ફરે છે ને વળી શુક્ર આ બેટરી થઈ તેવી વર્ષે છે હજી મારા બેટા શાખમાં આયા રખા યાર.
તમારા ખાનદાન કોઈ સામા જ નહીં આવે એમ.
આમાં ખાનદાન તો બધા ચીવ્યા અમે ભૂંડ જાતું હોય ને તોય પાડે, એટલી તેજ નજર છે.
કો કુવા છે કોનમાં કુવા છે શું છે? શું છે?